આજે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ અને આજે જ નહીં પરંતુ છેલ્લા અગિયાર તારીખથી સાત દિવસ આઠ દિવસથી આપણે અહીંયા બેઠા છીએ. સવાર સાંજ આપણે અહીંયા પોતાનું સમજો કે એક આંદોલન કરવા માટે ભેગા થયા છીએ અને ઉપસ્થિત થયા છીએ. અને આંદોલનનું કારણ શું, કેમ આજે આપણે અહીંયા ઊભું થવું પડ્યું અને બેસવું પડ્યું છે, એનું મુખ્ય કારણ એ જ છે કે તમે દસ તારીખ સુધી આશીમામાં નોકરી કરી અને એ નોકરી તમે દસ વર્ષ, કોઈએ પંદર વર્ષ, કોઈએ પચીસ વર્ષ સુધી નોકરી કરી અને એક દિવસ તમને આ જે અહીંયાના શેઠિયાઓ છે એ કહી દે કે હવે તમારે નથી આવવાનું, તો એવી રીતે કેવી રીતે ચાલે? આજે અમારી રોજી રોટી, બાળ બચ્ચા બધા જ આ કંપનીના સહારે હોય અને તમને એક દિવસ કહી દે કે હવે કાલથી ના આવતા, તો એ તો કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. અહીંયા તમારી સાથે જે Gujarat મજૂર પંચાયત ટ્રેડ યુનિયનના મારા સાથી આગેવાન છે અશોકભાઈ સમ્રાટ, જે અશોક સમ્રાટ છે, તેમજ અમારા રવિ ચાવડા છે જે તમારા કમ્યુનિટી લીડર છે, અમારા અહીંયા બેન છે અમારા રેણુકાબેન, અને એના ઘણા બધા સાથી બહેનો પણ મને આવીને મળી ગયા છે. તો આપણા બધાની એક જ વાત છે ને કે અમને નોકરી ઉપર પાછું લો અને નોકરી ઉપર પાછું લો, અને જો તમે અમારી નોકરી છીનશો તો અમે કંઈક પણ એવું અજુગતું કરીશું કે તમે કલ્પના પણ નહીં કરી શકીએ. અમે આ તમારી આવાજને, તમારી વાતને ગાંધીનગર સુધી લઈ જઈશું. હવે આ લોકો શું કહે છે આપને કે તમે ત્રણ મહિનાનો પગાર લઈ લો, એક મહિનાનો પગાર લઈ લો. ખરી હકીકતે તો જે લેબર લો એવું કહે છે કે કોઈ પણ કંપનીને બંધ કરવી હોય તો પહેલાં એને પોતાના કારીગરોને એની જાણ કરવી પડે, નોટિસ આપવી પડે અને ઓછામાં ઓછા ત્રણ મહિનાનો પગાર આપવો પડે. અને આ લોકો તમને એમ ને એમ હાથે પગે છૂટું કરી દેવા માંગે છે. અહીંયા મારે પહેલું અને એક ખાસ અગત્યની વાત એ જ કરવાની છે કે આપણી બહેનોની જો એકતા હશે તો આપણે સો ટકા આ આંદોલનમાં જીતીશું, જીતીશું ને જીતીશું. આપણે એકતા રાખવી પડશે અને આના માટે તમારે એ જ છે કે જેમ અશોકભાઈ સમ્રાટ છે એમણે જે પણ તમને ઇન્સ્ટ્રક્શન આપે એ તમે ઇન્સ્ટ્રક્શનને ફોલો કરો. કાલે પણ હું સાંજના અહીંયા આવી હતી, તમારી બધી વાત સાંભળીને આપણા જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે માન્ય શ્રી હિંમતભાઈ પટેલ, એમના ત્યાં ગઈ, એ મને મળ્યા અને એમની સાથે મારી વાત થઈ તો એમણે એવું કીધું છે કે તમે બધાનું સમજીને આવો, શું તકલીફ છે, કઈ આગેવાનો સાથે વાત કરવાની છે અને કયા અથોરિટી સાથે વાત કરવાની છે એ બધું સમજીને આવવાનું કીધું છે. અને એમણે પણ કીધું છે કે અમે તમને સંપૂર્ણ ટેકો આપીશું. Congress પક્ષનો સંપૂર્ણ ટેકો અમારી બહેનો સાથે છે અને એ રહેશે જ. અને આપને ખબર છે કે અમે લોકો હંમેશા જે મજૂર વર્ગ છે, જે ગરીબ વર્ગ છે, જે Dalit વર્ગ છે, જે શોષિત વર્ગ છે, જે પીડિત વર્ગ છે, એની સાથે જ અમે રહીએ છીએ. અને એટલા જ માટે આજે હું તમારી વચ્ચે આવી છું. મને કાલે અશોકભાઈએ કીધું કે મારી બહેનોનું સંગઠન છે ને તમારી બહેનો આટલું સંઘર્ષ કરી રહી છે ને તમે પણ એક સંઘર્ષશીલ બહેનો છો, તો તમે આવો. એટલે અશોકભાઈને કીધું તો મને થયું કે અહીંયા આવ્યા પછી થયું કે મારી બહેનોની આટલી દશા દુર્દશા થઈ રહી છે, આખો દિવસ તમે અહીંયા બહાર બેઠા છો અને આવા સંજોગોમાં તમને ન્યાય ના મળે, કોઈ તમારે પડખે ઊભું ના રહે તો એ તો નહીં ચાલે. તો મારે એ જ કહેવું છે કે જો આ લોકો તમને પાછું ના લે તો કમસે કમ જે અમારું હક છે, અમે કોઈ ભીખ નથી માંગતા, પણ અમે અમારું હક માંગીએ છીએ. અને અમારું હક છે કે ઓછામાં ઓછા એક વર્ષનું તો પગાર અમને મળવું જ જોઈએ. જો તમારી ગણતરી કરવામાં આવે તો ચારસો સિત્યાસી રૂપિયાનું મિનિમમ વેજીસ હોય છે, લઘુત્તમ જે ધારાધોરણ છે એ રીતે, પરંતુ તમને ચારસો સિત્યાસી પણ આપ્યા નથી. તો આજની તારીખમાં આપણે ગણતરી કરીએ કે એક બેનને એક મહિનાનું દસ હજારનું જો પગાર હોય તો બાર મહિનાનું એક લાખ ને વીસ હજાર પગાર થઈ જાય છે. તો ઓછામાં ઓછા અમને એક લાખ ને વીસ હજારનું પગાર આપો દરેક બેનને. બીજી અમારી માંગણી એવી હોવી જોઈએ કે અમને ગ્રેચ્યુટી આપો. તમે દસ દસ વર્ષ સુધી કામ કર્યું હોય, એનાથી વધારે પણ કામ કર્યું હોય તો એનું પણ તમને ગ્રેચ્યુટી મળવી જોઈએ. અને એની પણ જો ગણતરી કરે, અશોકભાઈએ મને બતાવ્યું, તો કમસે કમ એક લાખ ત્રીસ હજાર આજુબાજુ આપણી ગણતરી થાય છે. તો અમારી તો એક જ માંગણી છે કે પહેલાં તો કામ પર લો, અને જો છતાંય તમે અમને કામ પર નથી લેવા માંગતા તો અમને એક વર્ષનું પગાર આપો અને દસ વર્ષની ઓછામાં ઓછા ગ્રેચ્યુટી આપો. અને એ જ વાતને આપણે લઈને આગળ જવાનું છે. Himmat Singh Patel સાહેબ પણ આવવાના છે બપોરે. આપણે સૌને ખબર છે કે વડોદરામાં ખૂબ હોનારત થઈ ગઈ છે. ગણપતિ વિસર્જનમાં આપણા આઠ જુવાનો ગુજરી ગયા છે, ડૂબીને મરી ગયા છે, તો ત્યાં નીકળ્યા છે, ત્યાંથી લગભગ એ અહીંયા જ આવશે અને હું પણ એમની સાથે ફરી આપની વચ્ચે આવીશ. તો અમારે એક જ વાત છે કે Congress હંમેશા મજૂરોની પડખે ઊભી રહેનારી પાર્ટી છે, ગરીબોની, દલિતોની.
સાથે ઊભી રહેનારી પાર્ટી છે. અમે એક Congress ના પ્રતિનિધિ તરીકે અને એક Dalit સમાજની વ્યક્તિ તરીકે આજે હું તમારી વચ્ચે આવી છું, તો મારે એ જ કહેવાનું છે કે આપણે આપણી એકતા બનાવીને રાખવાની છે. આ માલે તુજારો શેઠિયા લોકો આખી જિંદગી અમને મહેનત કરાઈ કરાઈને અમારું લોહી ચૂસી લીધું અને હવે એ લોકોને જોઈએ છે કે વધારે કંઈક વધારે એવું જોઈએ છે, એટલા માટે એ લોકોએ આ કંપની વેચવા કાઢી દીધી. તો આવું તો નહીં ચાલે. અને કાઢી તો કાઢી, પણ અમને અમારો હક તો જોઈએ જ. એટલા માટે આજે હું મારી વાત પૂરી કરું, પણ એ પહેલાં આપણે અમુક સૂત્રોચ્ચાર કરીશું, જેથી કરીને આપણી અવાજ ત્યાં સુધી જાય અને એમને ખબર પડે કે તમે બહેનોને કોઈ આમ કમજોર કે અબલા સમજવાની જરૂર નથી અને નારી શક્તિ છે અને નારી શક્તિ ધારે તો પોતાના ઉપર જે રીતે આમ હિંમત કરે ને તો પછી આખું દેશ હચમચાવી શકે છે. તો હું તમારી સાથે નારા લગાવું છું, આપ એની સામે સૂત્રોચ્ચાર કરજો. નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ. ફૂલ નહીં ચિંગારી હૈ, ફૂલ નહીં ચિંગારી હૈ, ફૂલ નહીં ચિંગારી હૈ, ફૂલ નહીં ચિંગારી હૈ. ઇન્કલાબ, ઇન્કલાબ, ઇન્કલાબ. લડેંગે, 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 લડેંગે. હર જોર जुलम की टक्कर में, हर जोर जुलम की टक्कर में, हर जोर जुलम की टक्कर में, हर जोर जुलम की टक्कर में. નારી શક્તિ, નારી શક્તિ, નારી શક્તિ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ. આવાજ દો, જોર સે આવાજ દો, આવાજ દો, આવાજ દો.
તો બહેનો, આજે આપણે આપણી આવાજ ગુંજાવી છે અને આ જ આવાજને આપણે ગાંધીનગર સુધી પહોંચાડીશું. આજે અમે અહીંયા જે બેઠા છીએ, આપ લોકોના સહકાર અમે એવું વિચારીએ છીએ કે જો નારી શક્તિ એક થઈ જાય તો કોઈની તાકાત નથી કે આપણને કોઈ પણ હરાવી શકે. તો બસ હું આપને આ જ કહું છું કે તમે તમારું આંદોલન ચાલુ રાખો અને આપણે સૌ આ આંદોલન, આ લડાઈની જીત જીતીને જ પૂરું કરીશું અને આપણું એક જીત થવાની છે. આપણે સાચા લોકો છીએ, સચ્ચાઈની આગળ જીત થાય છે જ, એટલે આ લોકોને ઝૂકવું પડશે, પડશે ને પડશે. અને આપ શું સમજો છો, આ કરોડોનું આ લોકો વહીવટ કરતા હોય છે, આપણા આટલા લાખો રૂપિયા આપી દેવાથી એ લોકોને કંઈ ખૂટવાનું નથી, પરંતુ એમને એવું છે ને કે બહેનોની એકતા તૂટી જાય, ધીરે ધીરે બહેનો ઘરે જતી રહે અને પછી અમે આરામથી બે ચાર બહેનોને સેટ કરી લઈએ અને પછી એ લોકો મતલબ અમારા સામે આંદોલન ના કરે. પરંતુ આપણે આપણું આંદોલન ચાલુ રાખવું છે. જ્યાં સુધી આપણી માંગણીઓ પૂરી ના થાય ત્યાં સુધી લડવાનું છે, લડવાનું છે ને લડવાનું છે. જય ભીમ.